નમસ્કાર.
નમસ્કાર.
તો નમસ્કાર મિત્રો, આજે એક હેલ્થની અંદર એક જબરજસ્ત પરિણામ મળ્યું છે, બરાબર છે? તો તમને આજે લાઈવ શૂટિંગ બતાવીશ. ઓકે, તો નમસ્કાર.
નમસ્કાર.
શું નામ આખું તમારું?
મારું નામ છે પ્રભાતભાઈ અંબુભાઈ પરમાર.
પ્રભાતભાઈ અંબુભાઈ પરમાર. ગામ કયું?
ચલાડી, તાલુકો નડિયાદ, જિલ્લો ખેડા.
ચલાલી એમનું ગામ લાગે ને તાલુકો? જિલ્લો ખેડા. ઓકે, તો અંબુભાઈ તમને મતલબમાં કહેવાય કે તકલીફ શું હતી તમને?
શ્વાસ ચડતું હતું મને, તેની માટે આ દવા લીધી મને, તો એનાથી 60% મને ફાયદો છે ખરે એમ.
મતલબમાં તમને આ શ્વાસની જે તકલીફ હતી, બીમારી હતી, કેટલા ટાઈમથી હતી?
કેટલા ટાઈમે? લગભગ 4થી 5 વર્ષથી. 4થી 5 વર્ષ.
4થી 5 વર્ષથી મિત્રો શ્વાસની તકલીફ હતી, બરાબર છે? તો મતલબમાં આગળ તમે કેટલી દવાઓ કરાઈ?
4થી 5 વર્ષ. દવાઓ તો ઘણી કરી, પણ કોઈ દવાનો મને ફરક નહીં પડ્યો.
કેટલી દવાઓ, કેટલા દવાખાના બદલ્યા?
લગભગ 10એક તો બદલાઈ છે મેં.
મિત્રો તમે જોયો એના મુખથી સાંભળી શકો કે 10 દવાખાના અલગ અલગ બદલે.
10.
કઈ કઈ જગ્યાએ બદલે બતાવ્યું?
પણસોરા, નડિયાદ, ઉમરેઠ, નડિયાદ લગભગ મહાગુજરાતમાં જઈને આવ્યો ફરી
પણસોરા, નડિયાદ, ઉમરેઠ, મહાગુજરાતમાં જઈને આવ્યા, જે મોટું દવાખાનું છે નડિયાદની અંદર.
તો. હા, મોટામાં મોટું હોસ્પિટલ.
મતલબમાં આમ કહીએ તો 10 દવાખાના તમે બદલી નાખ્યા,
કોઈ દવાનું રિઝલ્ટ નહીં મળતું.
કોઈ રિઝલ્ટ મળતું નથી.
દવા તમે ખાવ તો એ મારા વતી કશું નહીં
દવા ખાવ ત્યાં સુધી રિઝલ્ટ મળે, પછી મળતું નથી.
મળે. આજ ખાધી એટલે આ તો દવા મને કાલ કશું નહીં, કાલે તો હતી જયારે આ દવા ખાધા પછી આપણને સારું છે એમ.
કાલ કશું નહીં, ખાલી એની અસર દે દવાની ત્યાં લગીને જ, બરાબર? બરાબર. આના મતલબમાં હું કહું કે અત્યારે લગીને તમે 10 દવાખાના અલગ અલગ બદલ્યા, એમાં ખર્ચો કેટલો આશરે કરી નાખ્યો છે?
આશરે મારી પાસેથી 2-1 લાખ રૂપિયા થાય છે.
બરાબર મિત્રો, 2 લાખ રૂપિયા આ મિત્ર છે આપણા જે, બરાબર, જે હેલ્થની એમને તકલીફ છે, 2 લાખ રૂપિયા એમનો ખર્ચો કરી નાખ્યો અત્યારે લગીન દવાખાનામાં બધી ઘણી બધી જગ્યાએ બદલાયું ને,
2-1 લાખ રૂપિયા. ઘણા ચેક કરાવી હોય.
બરાબર. અને મતલબમાં બીજી આયુર્વેદિક પણ દવાઓ તમે ખાધી છે?
ના, આયુર્વેદિક નહીં ખાધી.
હા, ઓકે, બરાબર.
આયુર્વેદિક પહેલી વાર.
એટલે આયુર્વેદિક મેં એમને કર્યું જ નથી, પણ દવાખાના 10 બદલી નાખ્યા અને ખર્ચો કેટલો થઈ ગયો?
આયુર્વેદિક પહેલી વાર. 2 લાખ રૂપિયા.
2 લાખ રૂપિયા મતલબમાં એમના ગતાર્યા. એમાં તમને પરિણામ કેવું મળ્યું?
પેલા તો છે દવાખાનાનું તો પરિણામ બિલકુલ નહીં મળ્યું આપણને.
પરિણામ બિલકુલ ને, બરાબર.
પણ
હવે તમે બીજો મતલબ સંપર્ક અમારો કઈ રીતે કર્યો?
આ ચિમનભાઈના,
ચીમનભાઈને. શું તમે કઈ રીતે સંપર્ક થયેલો તમારે?
એટલે ચિમનભાઈ બેઠા અમે, હવે ચિમનભાઈ મને વાત કરી કે આ રીતે દવા તમે મંગાવો, આપણે દવા આયુર્વેદિક દવા છે, આપણે ઉપયોગ કરી જોઈએ.
આયુર્વેદિક દવા છે, ઉપયોગ કરી જોઈએ.
ઉપયોગ હા મિત્ર થાય.
તમારા મિત્ર થાય, એમના ભાઈબંધ મિત્ર થાય, બરાબર છે? તો મતલબમાં જે આ નોની કોડી છે આપણી, મિત્રો જોઈ શકો છો, બરાબર? તો આ નોની કોડી તમે અમારી વાપરી, બરાબર? અને જે કહેવાય કે મતલબ તકલીફ કેવી હતી હેડવા જતા હતા એ?
બિલકુલ હેરાતું નતું, પણ આ દવા લીધા પછી આપણને આમ 60-70% આપણને ફાયદો છે.
બરાબર. આમ હેડવા જાવ તો તકલીફો કેવી થતી હતી તમને?
હેડું ને બિલકુલ હેડાતું હતું મારે.
બિલકુલ હેડાતું નતું. તો અને વચ્ચે જાઓ તો કેવું થાય?
બિલકુલ નથી. આમ શ્વાસ ચડે બેસી જાઉં, પાણી પીવું પડે.
પાણી પીવો.
જ્યારે આ દવા લઉં છું ત્યાં પછી મને સારું છે એમ.
બરાબર બરાબર. પેલા મતલબ ચલાતું જ નતું.
બિલકુલ નહીં, ચાલવાની તો વાત જ નથી.
બરાબર બરાબર.
અહીંથી બેન જવું તો મારે બાઇક પર જવું પડે.
બાઇક પર જવું પડે.
હા, અને અત્યારે હું 1 કિલોમીટર હેડું ને તો કોઈ મને ડિફિકલ્ટી નહીં.
બરાબર. આ તમે કેટલી બોટલ પીધી આપણી નોની કોડી?
આ એક જ, આ પહેલી જ,
મિત્રો એક જ બોટલ આપણી નોની કોડી પીધી છે, બરાબર.
એક જ પીધી. હા,
હવે ટોટલ કેટલા દિવસ પીધી તમે?
મેં 15 17 દાડા જેવું થયું, 15 દાડા જેવું.
15 થી 17 દાડા આપણી નોની કોડી પીધી છે, બરાબર.
હા,
હજુ પણ એમને લગભગ 2 થી 3 દિવસ ચાલશે કન્ટિન્યુ.
2 થી 3 દાડા છે.
કેટલા ml લેતા હતા?
25.
બરાબર. મિત્રો આ તમે જે માપ ઉપર આપેલું છે તો 25 ml લીધેલું છે એમને કન્ટિન્યુ 17 દિવસ લગીન, બરાબર.
25. હમ હમ
હવે કઈ રીતે લેતા હતા સવારમાં?
સવારમાં ઉઠીને હું નૈના કોડી લેતો, ચા પીધા પહેલો
ચા પીધા પહેલા નૈના કોઠે લેતા હતા, બરાબર.
ચા.
કન્ટિન્યુ 17 દિવસ પીધી,
હા, દવા પીધા પછી હું દાંતણ કરતો.
બરાબર. પહેલી મતલબમાં દવા જ લેતા હતા, બરાબર.
હા,
એમાં ફાયદો તમને વધારે થાય
દવા લે, ગરમ પાણી કરીને દવા પીધા પછી હું અડધો કલાક પોણો કલાક પછી દાંતણ કરવા જતો અને ત્યાર પછી ચા પીતો હું.
ગરમ હુફાળા પાણી સાથે, બરાબર.
હા,
પાણી કેટલું લેતા હતા તમે?
પાણી લગભગ અડધો ગ્લાસ પીતો હતો, પચાસ લગભગ
50 ml. 50 ml પાણી લેતા હતા અને 25 ml નોની કોડી મિક્સ કરીને બરાબર હલાઈ અને નૈના કોઠે સવારમાં લેતા હતા.
દવા અને પીતો હતો.
કન્ટિન્યુ 17 દિવસ લીધી, બરાબર છે.
હમ
હવે તમને મતલબમાં જે કહેવાય કે આ 17 દિવસ આપણી જે નોની કોડી આવે એકદમ આયુર્વેદિક આવે, કોઈ પણ તમને સાઈડ ઇફેક્ટ નહીં કરે.
ના થાય.
આ વાત 17 દિવસ તમે કન્ટિન્યુ લીધી, એના પછી હવે તમને શું બોડીમાં શું ફાયદા થયા?
પણ જો પેલા તો શરીરમાં આપણને દુખાવો નહીં,
પહેલામાં પહેલો તો એમને ફાયદો એ થયો કે શરીરમાં જે દુખાવા રહેતા હતા, આખી બોડીમાં દુખતું હતું,
એ નહીં. અને બીજા નંબરમાં કયો ફાયદો ગેસનો, ગેસ બિલકુલ થતો નહીં.
બરાબર.
હવે પહેલો ને ગેસ થતો અને વાસુટ ના થાય ને હેરાન થવાય ને એવું બધું થતું હતું. ગેસની જે માથું દુખે એ બધું બંધ થઈ ગયું. હવે
બાથરૂમમાં તકલીફ પડતી હતી,
બાથરૂમમાં તો
વારે ઘડીએ જવું પડે એવું કઈ નહીં, બરાબર.
ના, એવું તો નહીં થયું, પણ બહુ ખરાબ મેં જ્યાં લીધી ને તે બહુ ખરાબ મેં.
હા, બરાબર છે. એટલે મતલબમાં આ આપણી જે નોની કોડી શું છે કે તમારે મતલબ અગાઉના આપણે જે કઈ ગાડી સર્વિસ કરાવીએ, બાઇક સર્વિસ કરાવીએ, તો એ રીતે આપણે શું કે બોડીની પણ સર્વિસ કરવી જરૂરી છે. અત્યારના આપણે મતલબમાં મેદાની એટલી બધી વસ્તુ ખાઈએ તો કે આપણી બોડીમાં શું છે ઝેરીલી પદાર્થો આવે એ નીકળતા નથી, જમા થઈ જાય.
હમ
મતલબમાં જે આપણે પાણીમાં કેવું પાણી રાખીને શેવાળ વળી જાય તો આપણી બોડીની મતલબમાં શું કહેવાય, આપણી જે બોડી આવે ને એમાં ઝેરીલો પદાર્થો મતલબમાં આપણા જે આંતરડા આવે, આંતરડામાં શું આવે, આપણા જે આંગળી છે એવા મતલબમાં ખાંચા આવે, તો આ બધું શું જામ થઈ જાય, શેવાળ બાટકી જાય.
હમ હમ હમ
એટલે આપણી જે બોડી વર્કિંગ કરવી જોઈએ એ કરતી નથી અને આપણા હેલ્થના ઇસ્યુ અત્યારે મતલબ ટોટલી ખોરાક જ આપણો એવો થઈ ગયો છે, બરાબર. હવા પ્રદૂષિત થઈ ગઈ છે, પાણી પ્રદૂષિત થઈ ગઈ છે. અત્યારે ટોટલ જે પણ આપણે ખોરાક લઈ રહ્યા છીએ, બરાબર, અત્યારે મતલબ ટોટલી શું કહેવાય જંક ફૂડ થઈ આપણે બોડી જાય છે અત્યારે.
ખોરાક જ એવા અત્યારે થઈ ગયા છે, બરાબર? તો પહેલામાં પહેલો તો એમને ફાયદો એ થયો કે જે બોડીમાં કઈ દુખાવો હતો તમને? હાથ
આ આખું શરીર દુખતું,
આખું શરીરમાં દુખાવો રહેતો હતો કે
હાથ નહીં, હાથ આખું શરીર આમ જખમ થઈ ગયું.
કેટલા ટાઈમથી?
ઘણા ટાઈમ એવું ઘણા ટાઈમ હતું જ મને
મતલબ આમ કેટલો, 2-1 વર્ષથી આખી બોડીમાં દુખાવો રહેતો હતો.
2 વર્ષથી.
અને બીજું તમને આ શું
શ્વાસનું તો બિલકુલ આરામ જ છે મને, બિલકુલ આરામ છે એમ,
બિલકુલ આરામ છે. 17 દિવસ લીધી પછી બિલકુલ શ્વાસમાં શાંતિ છે, બરાબર?
શાંતિ છે એમ.
મતલબમાં હવે શ્વાસ તમને ચડે છે
ચાલે પણ સામે એમ, પહેલા જેટલું નહીં, પહેલા ખરો.
સામે, પહેલે જેટલું નહીં, મતલબમાં ઘણો બધો ફાયદો થઈ ગયો.
હા,
અને બીજું આ એસિડિટી કે શાનો તકલીફ હતી?
ગેસની ગેસ થાય ને એટલે સારું માથું દુખે ગેસના લીધે, ગેસ વસૂટ જ નહીં.
ગેસની કેવી તકલીફ હતી? માથું ચડી જાય, મતલબમાં મગજ ગેસ ઉપર ચડી જાય અને માથું, બરાબર, એ કઈ પ્રશ્ન નથી, બિલકુલ નહીં.
હા, ગેસ ઉપર ચડે, માથું દુખતું. અત્યારે એ ડિફિકલ્ટી નહીં, બિલકુલ નહીં,
અને બીજો શું ફાયદો થયો તમને?
બિલકુલ હેડવાનો
હેરવાનું, પેલા ચલાતું જ નતું બિલકુલ, બરાબર છે?
બિલકુલ નહીં ચલાતું.
મતલબમાં જે આ નોની કોડી પીધી એમાં જે આયુર્વેદિક પ્રોડક્ટ છે એમાં તમે આ વાપરી તો સંતુષ્ટ છો?
સંતોષ જ નહીં,
આ વિડીયો આપણે ઉતારી એટલે નહીં બોલતા ને, બરાબર?
સંતોષ સંતોષ.
આ તમારા જેવા મતલબમાં જે આપણા ભારતમાં કહેવાય તો આ જે તમારી વિડીયો જોશે તો એમને તમારો સંદેશો શું પઠાવો કે આ નોની કોડી તમે યુઝ કરશો આયુર્વેદિક પ્રોડક્ટ, બરાબર, તે એમને ફાયદા થશે કે નુકસાન થશે?
ફાયદો જ થાય ને, નુકસાન ના થાય, ફાયદો થાય.
રિઝલ્ટ કેવું મળશે?
રિઝલ્ટ 100%નું મળશે કાયદેસર, ટાઈમ ટુ ટાઈમ લે તો રિઝલ્ટ મળે.
મતલબમાં કહેવાય કે સમયસર લેવું પડે, બરાબર?
હા, બસ ટાઈમ વાળું વસ્તુ છે,
અમે આપણાના તો આપીને છૂટા થઈ જઈશું, પણ વસ્તુ તમારે વાપરવાની જવાબદારી તમારી, રિઝલ્ટ આપવાની જવાબદારી અમારી, બરાબર છે ને?
બરોબર છે.
તો આ વાપરીને તમે સંતુષ્ટ છો, બરાબર?
સંતોષ જ ને, બિલકુલ સંતોષ.
ઘણા બધા લોકોને જે શ્વાસની અત્યારે તકલીફો છે કે શ્વાસ કહેવાય 300 પ્રકારના શ્વાસ અલગ અલગ આવે, બરાબર છે? તો આપણી તમે સંતુષ્ટ છો, બરાબર?
બિલકુલ સંતોષ. હું તો
તમે પૈસા વસૂલ થઈ ગયા આમાં,
થઈ ગયા ને 5-5 10-10 હજાર રૂપિયા બિલ ભર્યા તો સારું.
બરાબર? તો બીજા મિત્રો વાપરવી જોઈએ ના વાપરવી જોઈએ નોની કોડી?
વાપરવું જોઈએ,
બતાવજો નોની કોડી. તો મિત્રો આ કહેવાય છે નોનીનું ફ્રૂટ આવે, આ તમે જો એવો અંદર ફ્રૂટ આપેલું છે, એકદમ આયુર્વેદિક છે.
વાપરવું જોઈએ એમ.
અને પ્લસ આ નોની કોડી આખા ભારતમાંથી આપણા કંપનીએ નોની પ્લસ કોડીનું કોમ્બિનેશન બનાવ્યું જે આખા ભારતમાં બીજી કોઈ કંપની જોડે નથી, બરાબર? અમે પોતે પણ યુઝ વાપરીએ છીએ કે આવનારા ટાઈમમાં ભવિષ્યમાં તમને કોઈ બીમારી લાગુ પડશે નહીં, તો બધાને વાપરવી જોઈએ ને.
નહીં, વાપરવું જ જોઈએ.
તમારો એકવાર કોન્ટેક્ટ નંબર બોલી જાઓ.
મારો 63516 88607.
ઓકે, તો આ મિત્રનો નંબર છે, તમે જાતે એમને પૂછીને કોન્ટેક્ટ મતલબ કરી અને પૂછી શકો કે આ આનું રિઝલ્ટ કેવું છે, બરાબર છે?
બરોબર.
અને આ તમે નોની કોડી કોને આપેલી?
ચિમનભાઈ,
ચીમનભાઈ, તમારા મિત્ર હે, બરાબર?
ચિમનભાઈ મારા ભાઈ બંધ થાય,
ભાઈબંધ થાય એમના, તો આ નોની કોડી, બરાબર છે.
ભાઈ બંધ થાય, ગોમના છે અમુક
ઓકે, તો આ નોની કોડી વાપરીને એને આટલું જબરજસ્ત રિઝલ્ટ મળ્યું છે મિત્રો, જે એમને 2 લાખ ખર્ચો કરી નાખ્યો, દવા અલગ અલગ 10 દવાખાના બદલી નાખ્યા તો પણ એમને કઈ રિઝલ્ટ મળ્યું નહીં. અને ખાલી આ એક જ બોટલ વાપરી અને કન્ટિન્યુ એમને હજુ ચાલુ છે આપણી આ, બરાબર?
ચાલુ છે.
500 ml આવશે મિત્રો નોની કોડી. ઓકે, તો શું નામ તમારું?
પ્રભાતભાઈ.
પ્રભાતભાઈ. તો આ પ્રભાતભાઈ આપણી નોની કોડી વાપરેલી છે અને જબરજસ્ત એમને રિઝલ્ટ મળેલું છે મિત્રો. આ મતલબ નોની કોડી શું કે તમારી બોડી ડિટોક્સિફાય કરે, મતલબ ઝેરીલા પદાર્થો જેટલા પણ છે એ બહાર તમારા ઝાડા વાટે બધું બહાર કાઢવાનું કામ કરે.
હમ.
પેશાબ વાટે તમારા ઝેરી પદાર્થો નીકળી જાય. પછી તમારે આખી બોડીમાં જે મતલબ નવા સેલ જનરેટ કરવાનું કામ કરે, બરાબર છે. તમારી પાચન ક્રિયામાં સુધારો કરે છે. પછી તમારી જે પાચન ક્રિયા કે ઇમ્યુન સિસ્ટમ આવે એને બૂસ્ટ કરે, એનર્જી જોરદાર રાખે. આ મતલબમાં જે કહેવાય તમને, બરાબર, મતલબમાં જે થાક લાગતો હતો પહેલા, એ અત્યારે આ લીધા પછી તમને એનર્જી કેવી રહે?
એ નહીં લાગતો તારે. આમ શરીર સારું એમ, તંદુરસ્ત રહે સરસ.
આમ તમને થાક લાગે એવું લાગે?
ના,
મતલબમાં કહેવાય કે મિત્રો તમે ગમે તેટલું આખો દિવસ કામ કરો, ખેતીના કામ કરતા કે કોઈ બી નોકરી કરતા, તો એનર્જી કેવી રહે?
શરીર પાછું આમ મજબૂત મજબૂત એમ.
આમ એનર્જી જોરદાર રહે તમને, બરાબર. આમ થાક તો બિલકુલ લાગે ને, તમે ગમે તેટલું કામ કરો કે જાતે આપણે લઈએ છો, બરાબર. તો તમારી પાચન ક્રિયામાં વધારો કરે, બરાબર છે.
હમ.
મતલબ ડાયાબિટીસ પણ કામ કરે તમારે, બધા જ તમારે A to Z તમારી હેલ્થ સારી રાખે, એકદમ હેલ્ધી રહો તમે, બરાબર છે. તમારી નર્વસ સિસ્ટમ મજબૂત કરે તમારી, બરાબર.
હમ.
મતલબ બોન્સ પ્રોબ્લેમ એટલે કે જે દુખાવાના પ્રોબ્લેમ રહેતા હોય બોડીની અંદર, તો આ તમારે આપેલું છે બોન્સ પ્રોબ્લેમ, જે હાડકાનો દુખાવો હોય, બરાબર. એમાં કેવું રહ્યું,
બરોબર. હાડકાનો દુખાવો બિલકુલ નહીં થતો એમ.
બરાબર? આ તમે લાઈવ તમે સાંભળી શકો છો, બરાબર. તમારા સેલ નવા જનરેટ કરે, બરાબર છે. મતલબમાં જે કહેવાય ને કે ટોટલી તમે એક યંગેસ્ટ હોય ને એ રીતે તમને ફિલિંગ કરાવે આ દવા આપણી, બરાબર.
હમ.
અને એકદમ આયુર્વેદિક છે, તમને સાડી બોડીમાં કંઈ પણ સાઈડ ઇફેક્ટ કરે નહીં. આ 600 પ્રકારની બીમારીઓમાં કામ આવે આપણી નોની કોરડી. એટલી 600 પ્રકારની A to Z કે દરેક બીમારીમાં કામ આપશે આપણી નોની કોરડી. એકદમ આયુર્વેદિક છે, તમને કોઈ પણ સાઈડ ઇફેક્ટ કરશે નહીં. તમને બોડીમાં ગમે તેટલા પ્રશ્નો હશે સોલ્યુશન આપશે, બરાબર છે. તો ભૈલાલભાઈ, પ્રભાતભાઈ, ઓકે.
હમ.
તો પ્રભાતભાઈ, તમે જે પણ ઇન્ટરવ્યુ આપ્યું તેના બદલ તમારો ખૂબ ખૂબ આભાર. અને તમને ઉપર નંબર પણ આપશે, બરાબર છે.
હમ.
તો એ નંબર પર તમે કોન્ટેક્ટ કરી શકો છો. તો તમે ચિમનભાઈનો નંબર છે યાર તમને, તો ચિમનભાઈનો નંબર આપો,
9998592834.
બરાબર. આ તમને ડિસ્પ્લે પર પણ નંબર આપે છે, એમનો કોન્ટેક્ટ કરી તમને આ નોની કોડી ઓલ ઇન્ડિયામાં તમને કુરિયર દ્વારા અમે પહોંચાડીશું અને રિઝલ્ટ આપીશું. તો પ્રભાતભાઈ, તમે જે પણ ઇન્ટરવ્યુ આપ્યું તેના બદલ તમારો ખૂબ ખૂબ આભાર. Okay, thank you so much.
Thank you, thank you.
જય પરિવર્તન, જય પરિવર્તન.
જય.